આ વાડીમાં સૈયા વાવ્યા છે, વરસાદના સૈયા વયા ન ગયા હોય તો ખરું. ભારે કરી હમણાંથી જવાનું નથી. લાઈવ છોકરાને કહું તો ખરો. એલા સંગો, એ સંગો, અહીંયા અહીંયા. વરસાદ છાપે તું વાડીએ જો તો જા, તું આંટો મારીને ઓલા સૈયે તું ત્યાં રહેજે, બરાબર? ક્યાં રહેવાનું કીધું?
સૈયે.
હા, હું આવું હમણાં હો ને.
લ્યો બોલો લ્યો, મારા દાદાએ મને સૈયે બેહવાનું કીધું, પણ લીમડાના સૈયે બેહવાનું કીધું કે આંબાના સૈયે બેહવાનું કીધું હવે એ પૂછતા ભૂલાઈ ગયો. કાંઈ વાંધો નહીં, આપણે સૈયે જ બેહવું. તમારા દાદા હું કે ન કે અને ન જ કે. અને તમારા દાદા સેત એવા. અહીંયા સૈયો હારો છે, લ્યો અહીંયા બેસીએ. દાદા સૈયે રહેવાનું કીધું છે.
એલા સંગો, અહીંયા શું કરા?
પણ દાદા તમારી જેવા દાદા કોઈ ના હોય. સૈયા રહેવાનું કીધું.
હા, આ સૈયે મેં કીધું. આ સૈયે કીધું.
સૈયો તો છે.
આ સૈયે કીધું. હાલ મોટા એ બામ, આને સૈયા કહેવાય આને.
આ
ક્યાંયમાં ક્યાંયમાં એને એને ક્યાંયમાં એને પાકવા દેવાના છે.
તો આમાંથી શીંગો નીકળે કે બટાટા?
ગેંઠું નીકળે, ગેંઠું અવડી અવડી ઊંડી હોય.
કોઈ જે જોયા ન હોય તો પછી શું થાય? સારું બિયારણ લાવ્યો તમે.
તું વાડીએ રે કે ગામમાં રે કે આ કઈ ખેતીમાં ધ્યાન જ નથી દેતો ને. આ કવડા કવડા થઈ ગયા.
પણ દાદા એકરે જાવ તો હેડમાં મને લઈ જવાનો.
હેડમાં લઈ જાય માણસો, આનું લઈ જઈને શું કરે ખબર છે?
હમ
ખબર છે?
હાથણું
આની દવા બનાવે.
હે તો સારું જ તેને આપણે પેટમાં દુખતું ને એ બધું
હા, ત્યાં એટલે તો મોટા થવા દીધા,
છે.
એટલે તો ત્યાં મોટા થવા દીધા.
આન ઠેક આને સૈયા કહેવાય એમ ને?
બામ જેવો, બામ જેવો.
હું તો સૈયા બધું ઓલા
તો લીમડાના અહીંયા જઈને બેઠો. ગામમાં કોઈ ખેતી ન કરે ને એવી ખેતી કરવાની. અને તું હવે આઈને રહેજે, બહુ ભાત લઈને આવશે
એને મોકલજો.
હો.
વાહ
અને હું જાઉં.
બોલો લ્યો, આ સૈયા. હું તો કહું ઓલા સૈયા બેહવાનું કીધું છે. મારા દાદા તે તમારા દાદા જેવા જ છે. હવે ભાત લઈને આવે થારું તારું નામ સૈયા અને બેહવાનું તડકે. હે ભગવાન, બેસી.
આ હવારના વાડીએ ગયા, હજી ખાવા આવ્યા નહીં. ટિફિન દેવા જાવ જો હવે વાહે. બાવણું તો દેખ જા. પણ નાડા તો જંગલ છે ને એકલી જતા બીક લાગે, આવું કરવું હું. હાલ ને તોય જાવ બીજું હું.
હરખાય કસર હરખાય.
હરખાઈ તો કસરું, પણ સરદાર
હા,
આ તાજે તાજો ધંધો ખોલ્યો, આની કરતા તો કામે જતા એ સારું હતું એમ.
હમ હવે કામ કરતા તો સારું છે. કામમાં તો નકરો ભૂખ મોરો છે બધે અત્યારે, ખબર છે ને? આમાં કારક કારક તો ખાવાનું મળે.
એ બધું તો બરાબર સરદાર, પણ ઓલામાં 300 રૂપિયા તો હાસા એમ.
300 રૂપિયામાં આખો દી પરસેવો પાડવો પડતો ને,
હા હા, તો હવે કાંક ખાવા પીવાના બધે તેલ મરસા નહીં ખૂટી ગયા. હવે કાંક તમે કાંક ધંધો કાંક હાલતો કરો.
એ મારે હાલ તો કરવાનો.
તો હવે બધો પ્લાન તમે ફીટ બેહાડેલો છે
પણ કાંઈ અહીંયા કસરે કસરે કાંઈ મને ખાવાનું કોઈ આપી જશે આપણને?
તો ક્યાંક મેકલો એમ.
તો ક્યાંક જંગલમાં જાઓ, જોવો, ગોતો ક્યાંક ખાવાનું.
પણ તમે હુકમ કરો તો એમ જઈને.
હુકમ છે મારો.
હા એમ.
તો બીજા માણસો કઈ ગયા?
હવે એ ક્યાં ખૂડિયા ગોતીને ખાતા હશે. ભૂછા તો બશાકરા શું કરે, એની કરતા ખૂડિયા ખાવા હારા, ભૂછા વળ ખાવા એની કરતા.
જા બધાને ગોતીને જાઓ, તમે ક્યાંક ખાવાનું ગોતો, ગમે એ મળે મારી પાસે લઈને આવો, જાઓ.
હા તે વાંધો નહીં, હાલો.
હા, મને એને રવા દેલા,
પણ ટોલા ના ને એમ જો.
એ તો હોય તો એમ ભલે ને રહેતા,
સારું હાલો તો હું જાઉં હો, હથિયાર લેતો જાવ.
હું આરામ કરી જાઉં ઘડીક હવે.
હા તમે તમ તારે આરામ કરો.
એટલે મને પાડતો નહીં.
લા તને ના પાડતો આ કે ઓલા સરદાર કઈ ખાવા દેતા ના.
ચલો ભાઈ અહીંયા બે શું કરો?
વળ ખાઈ
વળ ખાઈ
વળ ખાવા. સરદાર કઈ ખાવાનું જ દેતા નથી, વળ ખાઈને જ બકાડવું પડશે. હાલો હાલો, આપણે ધંધો આવ્યો છે.
નો હોય. હે ઉતર ઉતર એલા ઉતર.
અરે હોય ને હું ન હોય.
કરવું જો હવે એલા.
ઉતરો ઉતરો, હાલો હાલો.
ગુના
સરદારે આપણને સ્વીટ આપી છે કે હા ગમે એ મળે ને મારી પાસે લઈને આવો, કે આપણે કિડનેપ કરી લેવો છે.
હાલો હાલો હાલો. કોને?
હવે જે મળે એને હવે.
હાલ હાલ ઉપાડ લઈ હાલ.
હાલો બરાબર, તો આમ આમ પેલી બાજુ વ્યા જઈએ. હાલ આમ હાલો.
એ મારી કવડું જંગલ, અર ક્યાં ભાગ રાખ્યો આવડા એ. આમ તો જો કેવું જંગલ છે. એ ગીત ગાતી ગાતી હોય તો બીક ન લાગે. હાલો એ મામા મારી જો ખખડે ને તોય મને બીક લાગે જાય. પદ્માને કેજો તો.
એ ઉભા રહો, તમને કોડવડની ખબર છે?
મને ખબર છે.
તને ખબર છે?
હા.
તો મને મારી ખબર જ હોય ને, બરાબર?
હા,
કઈ પણ હલચલ થાય તો તમે તમારા કોડવડમાં છે ને મને જવાબ દેજો હો.
અરે પાક્કું.
હાલો, એ તું હે ને અમે વયો જા,
હું અહીંયા રસ્તામાં જ રહું, કોક નીકળે તો.
બરાબર? હા, તું પેલી બાજુ વયો જા, હા, અને હું વયો જાઉં, હું મારી રીતે વયો જાઉં. હાલો તમે બે જાઓ, બરાબર? કોડવડ બોલજો.
મેસેજ આવ્યો?
મેસેજ દીધો મેં.
મેસેજ મારી પાસે પહોંચી ગયો. હું છું
એ જંગલમાં એક લેડીઝ ને આવતી જોઈ મેં.
એ તો મેં જોઈ.
હે?
હા,
હાલો તો એ સપ્પર પગીને પકડી ગઈ.
હાલો હાલો હાલો, એ આમ આમ જ ગયા, આમ આમ.
હા, આથી પોસા પગે નીકળો. હાલો હાલો. હા, તો બીજો બીજો પડો.
વળખાવું વળખાવું ભૂચા ભૂચા વળખાવું. આ માણસો જ્યાં છે ખાવાનું ગોતવા હજી આવ્યા નહીં. મારા એક જંગલ
હું વાળખા ખાવાનું લાવ્યા અહીંયા ભાવતો ને
આ ખાવાનું છે,
તો
આને ખવાય.
અહીંયા જો હાફી ગયા, હાફી ગયા.
હા ખાઈ લો, હા ખાઈ લો તમે.
એ ખાવાનું કાંઈ ડાલ, આમાં ખાવાનું હે.
આને ક્યાંથી પકડી લાવ્યા તમે? ઈલા
લા ભૂતને પીપળા મળી જ રે. હાલ
ભાઈ આમ થોડાક આગળ બેહો ને, કેટલી વાસ આવે.
હું લેવા? પણ મહિના દિવસ નાયા જ ભાષા આવે ને.
એ આમ થોડાક આગો બે.
એ
હું વાંધો હે?
આ કોણ છે? આ
એ મારો સરદાર છે,
એ નામ
એનું નામ એમી પાડ્યા નહીં, હજી પાડવાનું બાકી છે.
ટપુડો ટપુડો ડોન.
એટલે પોતા તમે મને ઘરે જાવા જો,
એ દાદાનો કે
મને ઘરે જાવજો ને વળી.
ઘેર હું દાટી તારી
હું મારા બંને ટિફિન લઈને જાવ બાપા, જાવજો ને વળી.
ટિફિન લાવી, ટિફિન લાવી.
એ દાદા તમારું નથી, અમાર વર હવાનું ભૂખ્યો છે.
મારું છે
તે તારો વાર ભૂખ્યો હોય તે આને હું અમારે મારી નાખવા ભૂખ્યો, 10 દિવસનો ભૂખ્યો છે ઈ.
આ તારા દાદો.
થોડુંક થોડુંક ખાઈ લો, પછી થોડુંક રાખજો ને વળી. શું કરો
એમ કરું, ખોલો ખોલો ટિફિન ખોલો, ખાય ગા ભૂખ લાગી.
આ એમ કરો સરદાર, તમે શરૂ કરો, હપ હપ શરૂ કરો ને, અમારો વારો આવે.
સરદાર મને ભૂખ લાગી છે.
પડખે
ખોલો ખોલો.
ખોલો તમે, હાલો.
વાહ સરદાર વાહ.
આ આને સરદાર વાંદરા જેવાને ખોલતા ક્યાં આવડે?
ટપુ દાદા, મારા હાહુ ટિફિન છે, ફૂટી જાહે.
હા, હું
ઈ પેકિંગ છે, પેકિંગ પેકિંગ.
પેકિંગ તો તારા દાદા ત્રણ ત્રણ પેકિંગ હોય.
પેકિંગ છે, આમાં ખાલી છે. ઈ
ઈ સાસનું છે.
સાસ લાવી
સાસ ભેંસ દોવા ન દીધો હોય.
આજે જ તેને નો દો દીધો.
હે સરદાર,
કહી દેજે તારી બહેન હવે.
ટપુ દાદા હાળું બોલે ને મને બીક લાગે વળી, એવું શું કરો?
અને એને કે આજે જ તેને મોકો મળ્યો. હા,
સરદાર ભૂખ લાગી,
ભૂંગરા છે.
લાવો ને.
મારી પેટ એના વરને ભૂંગળા ખવડાવે.
સરદાર આવો અમે ખાઈ લેવા, તમે ભૂખા ટળી જાઓ, આ મારી ખાવ કાક.
હવે મારે હું ખાવું?
પણ આનું હું ખાઈને આનું થાય હું એમ હું કહું.
મમરા ખાઈને મમરા જેવો થઈ ગયો હું.
હા
આ ઘેરે બાયડી મમરા કરે એટલે તો આ ધંધો પકડ્યો, સારું ખાવા હાટું.
ટપુ દાદા, આ સોટલી તમે મારા માએ લઈ દીધી. મારા માસી
સરદાર,
કાઢી મૂકી એને, એ મને કાઢી મૂક્યો એટલે તો આ ધંધો પકડ્યો.
જબર મરી પાસે છે, કોઈ કઈ ભાડું જ નહીં આમ તો છો.
હે એ રાખ્યું કે મારા બેટા હાવ સાફ કરી જવું. હવે તમે જાને આનો વનને બોલાવો, ફોન કર. એ નંબર છે તાર ધણીનો, ત્યાં લગન તને છોડવાની નથી.
હા, ફોન ના મારી પાસે ફોન, મારી પાસે ફોન ના દાદા.
હવે ફોન આપો. હાલે હાલે છોકરા, અને ધણીને ફોન કર.
નંબર બોલે.
બોલ ને, નકર કાળી.
1 2 3 4 5 6
નંબર બોલ,
એક એક બોલ, એક એક
1 1 1 1 1 1
નંબર બોલ ગુજરાતમાં
એક એક બોલ.
1 1 1 1 1 1.
એટલે એમ નહીં, એ બા એમ નહીં, નંબર 1 1 99.
તો તો તો
9 9 એમ.
હે આય આય,
એટલે ભૂલાઈ ગયું મને કે.
દાદા દાદા, આવું છે, આવું છે ઈ.
તાર ધણીનો નંબર આવડે? બે નંબર હતા, નંબર દે તાર ધણીનો.
આ એમ કે એક એક બોલતો.
નંબર બોલવાનો છે ને, આગળ બહુડો લાંબો કરી નાખ્યો હો.
આ ખાતો જા પછી લાંબો કરતો એને.
ઈ બહુ તીખું હે.
એટલે મારો છોકરો ડાયો છે, રાખ્યું તો ખરી.
દાદા તમે ખાઓ. આપણા દાદા છે આ દાદા ખાવ.
બોલ નંબર બોલ, હાલ નંબર બોલ ને, નંબર બોલ ને.
ટપુ દાદા બહુ તીખા છે, મૂકજો ને આમ.
નંબર બોલ.
99 25 12 13 15 2 0.
99 25 12 13 15 બસ એટલા જ હોય, 10 થઈ ગયા.
એટલે 10 નહીં છે, 12 છે.
હા તો બે કાઢી નાખ.
લગાડ લગાડ.
કોણ બોલો? બરાબર. તો તમારી મોનાને જોઈતી હોય તો ગામની પાછળ નદી હે ના જંગલ છે, ના આવીને લઈ જાઓ અને એમ એને પકડી લીધી છે. બરાબર? યો સરદાર કહી દીધું, આવે જ છે હમણે.
બહાર લે ખા, થોડુંક છે આમાં,
આ ભૂખડીના પેટનો ખાધા ખાધ ઘડીક શાંતિ રાખ ને.
એ મને
અમારે અમને ભૂખ લાગી પછી ખાવા રાખ.
ખા.
ટોલા ગોત ને મને.
હા, આપણે આગળ બે હોય જરા.
ઓલા આવે કે ઓય
હા
આના ઘરવાળા આવે કે નથી આવતા?
હા, આવે એવું લાગે કોક બે જણા.
આવે તો છે.
હા
હું છે?
હું છે હું
હું છે?
છોકરાને વહુને છોડતો.
બે પેટી લાવો.
બે પેટી? હા, લે બે પેટી આપું.
પણ દાદા પાકી ક્યાં છે બે પેટી?
ઈ નહીં, પૈસા પૈસા હા.
પૈસા. આવું ભાઈ
મારો મારો વાહો ભાંગી નાખ્યો.
આ નાખો, હજી એક નાખો હજી.
દાદા રવા દો.
મારો માં તમે તમારા છોકરાને લઈને જવા જાઓ. હાલો જાજો જાજો.
હવે નામ લઈશ કોઈ દી?
નો કોઈ જ નો લઉં, કોઈ જ નહીં જાવ.
તો
ભૂલે શું કે નો લો.
જોતી પેટી હોય?
કાંઈ ના જોતું દાદા, તમે લઈને જાઓ ને બાપા, પૈસા લાગુ.
હાલે આમ ટિફિન લાલ.
જાઓ જાઓ.
ટિફિન જોતો જ મૂકતી જાવ.
લઈ જા,
હાલો
કાંઈ નથી જોતું બાપા, જાઓ જાઓ જાઓ.
લઈ જા મારી માં, લઈ જા તું ટિફિન લઈ જા.
હાલો હાલો આમ હાલો. હાલો દાદા, હાલો ભાઈ હાલો.
હવે જરૂર ના ને પરફોડવાની.
નહીં દાદા નહીં, તમે જાઓ દાદા, તમે જાઓ હવે.
હા બસ,
મારા બાપ જાઓ હવે,
હાલ છોકરા હાલ.
ભાંગી નાખ્યા વાહ. ઓય મારી છોકરા,
સરદાર,
વાહ ભાંગી નાખ્યા હરખાય.
એ સરદાર,
બોલ બેટા બોલ.
કા મેં તમને કીધું તું આની કરતા દાડીએ જવું હારું એમ.
હા કીધું તો તારી વાત હાચી
રોજના 300 તો આ તમારા દાદા ભાગી નાખ્યા છે.
બેટા. આ ધંધા કરતા તો 300 ની દાડી હારી. હાલ આપણે ટિફિન લઈને વે જવી કાલથી. હવે
આજ પછી આ ધંધો નથી કરવો.
નથી કરવો હવે.